આમ તો ઘરમાં બધું ઠીક જ છે, પણ અમારા ઘરમાં જો ને એક મંદ બુદ્ધિનો ગાંડો ભેગો થયો છે ને. મગજ ખસકી ગયું છે તારું કે કઈ ખબર નથી પડતી? તારે મને ગાડી ઉપર લઈ જાવી છે હવે? આટલા બધા લોકોની વચ્ચે મારો હાથ પકડીને તું મને આ સાઈડમાં લઈ છે. બુદ્ધિ છે કે નહીં તને? અરે તું તો માર ખાવાને લાયક જ છે. હવે તું ઘરે આવ, તારો વારો ન પાડું ને તો કે છે મને. આખી સોસાયટીની વચ્ચે મારા ઉપર હાથ અડાડે છે. તારી તારી હિંમત હિંમત કેમ થઈ મારી ઉપર હાથ અડાડવાની? હજુ પાછો બાઈક ઉપર લઈ જવાની વાત કરે છે તું? બુદ્ધિ બુદ્ધિ છે કે નહીં તારામાં કે ઘરની વહુ સાથે કઈ રીતે વ્યવહાર કરાય? આજ ઘરે આવ, ઘરે આવ ને બધાને કહું છું, છેડતી કરે છે મારી. હજી પાછો ભોળપણ વાળો વ્યવહાર કરે છે. ચાલ મારી સાથે. તો તારી વાટ લગાડું છું, જોઈ લે કોણ બચાવે છે ને જોઉં છું. મમ્મી, ભાભી, ભાઈ, આવો તો અહીંયા. આ તમારા છોકરાએ શું પરાક્રમ કર્યા છે ને સાંભળો જરા. હજુ બાઈક પાછળ લઈ જવાની વાત કરો છો?
શું છે અંકિતા વહુ, હું રાયડું નાખો છો ક્યારના?
શું રાયડું નાખો છો એમ? આ પૂછો તમારા છોકરાને શું કર્યું છે. સોસાયટીની વચ્ચે છેડતી કરી છે મારી, છેડતી.
અંકિતા વહુ, આ હું બોલી રહ્યા છો તમે? આ મારો અશોક અને ઈ તમારી શેરતી કરે? જેને જમાનાની કોઈ ખરા ખોટાની ખબર નથી પડતી અને તમે આવો આરોપ નાખો તો શરમ કરો કાંઈક.
મમ્મી, મને ખબર જ છે કે તમે મારી વાતનો વિશ્વાસ નહીં કરો, એટલે જ તો ભાઈને ને ભાભીને પણ બોલાવ્યા છે.
આ તો ન જ કરે ને, તમારે કઈ સમજવા ફેર થયો હશે. અશોક, શું થયું? સાચી વાત જણાવ. હા, તમારો જીવ બચાવ્યો છે એને.
ખાપ જીવ બચાવ્યો છે. સોસાયટીમાં બધા ઊભા થઈને પૂછો કે કઈ રીતે મને અડતો તો એ.
કોઈ ગાડી લઈને નીકળ્યું હતું ત્યાં?
સોસાયટી છે, ગાડી લઈને તો હજાર લોકો નીકળતા હોય.
હા તો બસ, એ ગાડી વાળો તમારી સાથે ભટકાડવાનો હતો એટલે આ ભાઈ સાહેબે તમને બચાવ્યા, અને તમે કહો છો કે છેડતી કરી? જરાય સમજ છે તમારામાં?
અંકિતા, હું એમને આટલા વર્ષોથી ઓળખું છું, આવું કામ તો ક્યારેય ના કરે અશોકભાઈ. અરે તું જોયા જાણ્યા વગર આવો આરોપ કેવી રીતે મૂકી શકે છે?
અરે એમને બહાનું જ જોતું છે, ગમે તેમ કરીને અશોકને આંખે કરવો છે, આ ઘરમાંથી બહાર કાઢવો છે. પણ સાંભળી લો મારી વાત, તમારી ભૂલ છે. તમે ગમે તેમ કરશો, બધા વચ્ચે અમારા ભવાડા કરશો ને છતાંય અશોકનો કોઈ જ વાંક નથી.
હું કોઈ બધાની વચ્ચે ભવાડા નથી કરતી. સોસાયટીમાં બધાને ખબર જ છે કે કઈ રીતે અડપલા કરતો તો મારા એ.
અંકિતા વહુ, સોસાયટીમાં બધાને ખબર જ છે કે મારો અશોક કેવો છે. તમે છે ને ઘરની આબરૂના ધજાગરા ન કરો ને મારા અશોકને જ્યાં ત્યાં બદનામ ન કરો. તમારી મર્યાદામાં રહ્યો તો સારું છે.
મમ્મી, હું મારી મર્યાદામાં જ છું. મને મારી મર્યાદા ના શીખવાડો ને તો જ સારું છે.
એ તો દેખાય છે, તમે જે બોલી રહ્યા છો ને એમાં જ તમારી મર્યાદા દેખાઈ રહી છે. અને હવે વધારે ન બોલો તો વધારે સારું. આજુબાજુના લોકો બધા સાંભળી રહ્યા છે.
સારું, અત્યારે મારી વાતનો વિશ્વાસ ના કરો ને તો કઈ વાંધો નહીં, પણ જ્યારે આ ઘરમાં બહુ મોટો બનાવ બને ને ત્યારે કરજો.
અરે
શું થયું ભાભી?
કંઈ નહીં અંકિતા, મને એમ હતું જ કે મને પ્રેગ્નન્સી છે.
અરે વાહ ભાભી, આ તો ખુશીના સમાચાર છે.
હા.
પણ ભાભી, હું તમારા માટે કહું છું, હવે તમે સમજો ને તો વધારે સારું કહેવાય.
એટલે?
એટલે એમ જ કે આ અશોકભાઈ જે રીતે ગાંડા કાઢીને આપણા ઘરમાં રહે છે ને, એનું થોડું ઘણું તો તમારા સંતાનમાં આવશે જ ને. અત્યાર સુધી તમે સહન કર્યું છે, પણ તમને એવું નથી લાગતું કે હવે તમારે મારો સાથ આપવો પડે? થોડું ઘણું તમારા સંતાનમાં સંસ્કાર આવ્યા ને તો આખી જિંદગી તો તમારા સંતાનને તમારે ગાંડો તો ના કહેવું જોઈએ, પણ આ ગાંડાની જેમ જ સાચવવાનું ને. મારા માટે નહીં, તમારા માટે પણ નહીં, પણ આ આવનારા સંતાન માટે તો વિચારો.
અંકિતા, તારી વાત તો સાચી છે, પણ હું કરી પણ શું શકું છું?
તમારે કંઈ નથી કરવાનું ભાભી, તમે ખાલી મારો સાથ આપો, પછી જો આને કઈ રીતે હું સબક શીખવાડું છું. હું નથી ઈચ્છતી કે તમારી આ પ્રેગ્નન્સીમાં, તમારા ખુશીના દિવસોમાં તમારે આ ગાંડાની સેવા કરવી પડે. હું તમારી નાની બેન જેવી છું ને, એટલી તો વાત માનો. હું તમારી ભલું જ ઈચ્છું છું, ખરાબ તો નથી ઈચ્છતી ને?
હા અંકિતા.
તમે ઉપર જાઓ અને આરામ કરો, હું ઘરનું કામ કરું છું.
હવે સમજે ને તો સારું કહેવાય. આ ગાંડાથી છુટકારો તો મળે.
અંકિતાની વાત તો સાચી છે. અત્યારે આવી સિચ્યુએશનમાં જો અશોકભાઈ મારી સામે રહેશે 24 કલાક, એ મારી સામે રહેવાથી મારા આવનારા બાળક પર અસર થઈ શકે છે. શું કરું? આદિને મારે વાત કરવી જ પડશે.
કેમ છે તારી તબિયત?
સારી છે. આદિ, મને નથી ખબર કે અશોકભાઈએ અંકિતાની છેડતી કરી કે નહીં કરી, શું બનાવ બન્યો એ બધી વાતની મને નથી ખબર, પણ અત્યારે મને સારા દિવસો જાય છે, તો હું નથી ઈચ્છતી કે આપણું બાળક પણ આવી રીતે કંઈક ખોળખાપણવાળું આવે. મેં એવું સાંભળ્યું છે કે પ્રેગ્નન્સીમાં તમે જે જુઓ, જેની સાથે રહો, એના થોડા ઘણા ગુણ આવતા હોય છે, અને અશોકભાઈ તો ચોવીસો કલાક અમારી સામે જ રહેતા હોય છે. એટલે હું નથી ઈચ્છતી કે મારું બાળક પણ, ના કરે ભગવાનને, આવી રીતે કંઈ ખોડખાપણવાળું આવ્યું તો.
કહેવા શું માંગે છે તું? એનામાં કઈ ખોડ ખાપણ છે? અરે, તમારા બધા કરતા તો બુદ્ધિ એનામાં વધારે છે. આ છેડતીની વાત છે ને, તું પણ હા ના પાડતી. હમ એને છેડતી નથી કરી. એ કહી રહ્યો છે કે એની સાથે ગાડી ભટકાવવાની હતી અને અશોકે એમને બચાવ્યા છે, છતાં પણ એમને એ ભાન નથી પડતી કે જેને મારો જીવ બચાવ્યો છે એના પર આવો આરોપ ન નખાય. અને તું પણ.
શું વાત કરે છે? તને ભાન છે તને કઈ?
અરે પણ આદિ,
બાળક તારું ખોડખાપણ વાળું થશે એમ કઈ નહીં થાય. જેવા વિચારો કરો છો ને એવું થઈ શકે, પણ વિચાર જો સારા કરશો ને તો કઈ નહીં થાય. અને અશોક મૂંગો છે, ગાંડો કે ખોડ ખાપણ વાળો નથી.
મને ખબર છે, પણ ઘણીવાર તમને ખબર છે ને એમની આદત કેવી છે. એકવાર ખબર છે એમણે મને ધક્કો મારી દીધો તો હું દાદરા પરથી પડી ગઈ. આ તો સારું હતું કે મને કંઈ વાગ્યું નહીં.
તું રમતી હતી એની હારે અને મસ્તી મસ્તીમાં એને ખબર ના પડી કે મારે ધક્કો ન મરાય. એ તારી ભૂલ હતી, એની નહીં.
હું એ જ કહું છું, અત્યારે મારે પોતાની જાતને સાચવવાની હોય, ચાલવામાં, ઉઠવા બેસવામાં, બધી જ રીતે. અને આવી જ રીતે કદાચ એમણે મારી સાથે એવી કોઈ મસ્તી કરી અને હું પડી ગઈ અને મારા બાળકને કંઈ થઈ ગયું તો?
એવું કંઈ નહીં થાય. અશોકને હું કહી દઈશ, એ તને સાચવશે, ઉલટાનું તારું ધ્યાન રાખશે. તારે કઈ વસ્તુ જોતી હશે ને તો એ તને લાવીને આપશે, એટલી એને ખબર પડે છે. ને તું કહે છે કે તને ધક્કો મારી દેશે, એ ગાંડો નથી. તમે લોકો એને ગાંડો સાબિત કરવા માંગો છો.
મને પણ ખબર છે એ ગાંડો નથી, પણ અત્યાર સુધી હું કશું બોલી? પણ અત્યારે હું આપણા સંતાન માટે થઈને કહું છું, હું નથી ઈચ્છતી કે એમની પડછાઈ મારા સંતાન પર પડે.
કેમ? તું કેમ નથી ઈચ્છતી? તું કઈ એમ કરવાનું છે ને મારી સામે આમ ગુસ્સામાં કેમ વાત કરે છે તું?
આજ સુધી હું કશું નથી બોલી, આજે પણ મને બોલવાનો હક નથી? ચૂપચાપ લગ્ન કરીને આવીને ત્યારથી ચૂપચાપ બધું આજ સહન કરું છું. તમારા ભાઈનું ધ્યાન રાખ્યું, તમારા ભાઈને સાચવ્યો, ટાઈમે ટાઈમે ખવડાયો પીવડાયો, અરે મારા છોકરાની જેમ રાખ્યો, તો અહીં છેવટે મને શું મળ્યું?
એક શબ્દ પણ હવે ના બોલતી. છેવટે શું મળ્યું એટલે પુણ્ય મળશે તને. જેનું કોઈ નથી એને આપણે સાચવી રહ્યા છીએ.
જોઈ લીધું મેં શું મળ્યું મને. આજે એના લીધે થઈને તમે મારી પર હાથ ઉપાડ્યો.
તું જે બોલી રહી હતી એના લીધે ઉપાડ્યો છે, એના લીધે નહીં. અને અત્યારે એને વાંકમાં ન લેતો વધારે સારું, કારણ કે એ આ ઘરનો સભ્ય છે ને આ ઘરમાં જ રહેશે. તમને લોકોને એનાથી તકલીફ વધતી જાય છે, પણ તમે લોકો સમજતા નથી કે એનો કંઈ વાંક નથી. ને છતાં પણ તમે લોકો એના વાંક ગોતો છો, એને વાંકમાં લો છો. મારી વાત યાદ રાખજે, આપણું બાળક હેલ્ધી અને સારું જ આવશે, કારણ કે તું સેવાનું કામ કરે છે. અશોકભાઈનું હંમેશા તે ધ્યાન રાખ્યું છે અને રાખતી આવી છું અને હજી પણ રાખીશ.